દર્શક મિત્રો, અત્યાર સુધી તમે ઘણા બધા વિડીયો જોયા છે, પરંતુ આ વિડીયો જોયા પછી ખરેખર વિજય સુવાળા પણ રડવા લાગશે, અરે એટલે કે વિજય સુવાળા પણ હસવા લાગશે, કારણ કે સુરેશ ઝાલા જે અત્યારે કરી રહ્યા છે, મતલબ એક બાજુ વરસાદ આવી રહ્યો છે, બીજી બાજુ છે તેઓ વિડીયો બનાવી રહ્યા છે, એટલે કે લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા છે. ત્યાં આપણને કોઈ વસ્તી પણ જોવા નથી મળતી, પરંતુ જે ભાઈ થઈ રહ્યું છે, તો ચાલો હું તમને બતાવું આગળ વિડીયો. બાકી તમારું જે પણ મંતવ્ય છે અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો હું તમને બતાવું આ ખાસ વિડીયો. અને હા, વિડીયો વિશે તમારું શું કહેવું છે તમે મને કોમેન્ટ કરીને જણાવજો.
એને જોઈ જાય, થઈ જાય મન હળવું, એના માટે મારે આજ રોજ લડવું. આ ગાયા. એને જોઈ જાય, થઈ જાય મન હળવું, એના માટે મારે આજ રોજ લડવું.